હા, મારું ભીમપુર, હા.
છોકરાને કહી જ દીધું છે કે હવે ઉનાળો આવી ગયો છે ને એટલે ખેતરમાં ભાત લઈને આવી જ જવાનું. શેમ કે હવે ઘેર મજા નહીં આવતી. ઓય ખેતરમાં ઠંડો પવન આવતો હોય ને લેબડાના સોયલા બેઠા હોય, હું મજા આવે. અને એમાંય ઊંઘવાની. અને હવે છોકરા કહી દીધું કે ડાયરેક્ટ હોજી જ ઘેર આવી. હા, ભજન ગાવા દે, મહાદેવને યાદ કરીને ગાવા દે. હે નિર્મળ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર પુહાર શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર ધ્યાન શંકરનું ધરે. ધર્મ અર્થ ને કામ મોક્ષ સૌ ચારુ ફંડ ને સામ સદાશિવ હામ ડામ ને ઠમ સમર્પે સેવક દ્વારે. હર હર મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. મજા આવી ગઈ મજા. અને એમાંય આપણે તો દોઢ મહિનાથી બાધા લીધી છે કે સંપલ નહીં પહેરવાનો. શ્યામ કહો પેલા કાળુબાના છોકરાનું હગું નહોતું થતું અને આ બાધા લીધી ને તો આનું યાર હગું કમ્પ્લીટ થઈ ગયું. છોકરો હવે ધંધે વળગી ગયો છે અને કમ્પ્લીટ હવે પૈસા કમાઈને ઘેર લાવે છે અને હગું પાકું થઈ ગયું છે. હવે આજે સોલ્લો કરવા જવાનું કહેતા હતા પણ આયા છે એમના. હવે કંકુના કરી દો તો સારું. પણ હવે ઉનાળો આવે છે ને વૈશાખમાં લગ્ન કરી દો, અમે મોહનથાળ ભેગા થઈએ કે. અને એમાંય કાલે પેલા ટોલિયાના એકન ગયો તો મોહનથાળ ખાવા. એ છોકરાના લગ્ન હતા ને હું એન્ટ્રી પાડી હતી છોકરાની, હું એન્ટ્રી પાડી હતી. ઓમ કરીને પેલી ગાડી આવી ને ઓમ ઓમ ને પેલા તો ઓમ ઓમ તલવાર કાઢી. મુકો ઓહો જો કા અરે તો રાજાની ગોર જો કે એન્ટ્રી પડે છે ઓન હતી. મને તો સાઈડમાં કાઢ્યો કે કાકા આગા રહેજો. એટલે મુકું મારી તો કોઈ ઇજ્જત જ નહીં કોઈ કન તો આવ્યો છું એ લગ્નમાં. હા, મારા હવે છે ને કાળુબા ભેગા થયા હોત ને તો કહેવું પડો કે હવે તમે કંકુના કરો, પણ હવે આ ભેગા નહીં થતા. હવે શીખ શો રીશે ને અમાર ઘેર તો કદી ઓટોય નહીં મારતા. જબર સી હવે છે ને હગું થયું છે ને એટલે ઊંચા થઈ ગયા છે, માથા ભારે થઈ ગયા છે. આ બાજુ શોખ ભેગા થાય ને તો તાણે ઓણી ખબર. હવે ઊંઘવા દેજે. હા.
પ્રિયંકા થોડું નાચી લઉં. ભૂરી નાચજો કે તું એ. એ હો કાલિયા ચિયા ગોમ જોતો કોના કોના રાજમાં હો કોલે બોલ્યા. એ ચા પાણી પીધા.
હા ભાઈ હા. લે હેડોક તે તૈયારી લે હેડોક છે. તમે આવો આ પાડો અંગાજ આવો ડાન્સ કરો છો.
જઈએ. ટાઈમ પાસ કરતો થોડો.
હું નામ ઢોલ નહીં વગાડવાનો?
વગાડવાનો છે.
તે લે હેડો તૈયાર થઈ જાય એટલે હેડો જવાના સોલ્લો કરવાના.
હું તો તૈયાર જ છું, હેડો.
લે હેડો તાન મમે હજી માર ભાઈનાજી લેવાનો છે પેણાથી પાછો.
હા, તા નીચે લઈ હેડે.
લે હેડો તે.
હેડો હેડો.
હજી મારા મોટા ભાઈને લેવાનો છે.
તમે નહીં આવો તો ચાલશે, પતા મોટા ભાઈને લઈ જવાના.
તે લઈ તો જવાનો છે. લે હેડો પણ ગાડી કરે ગાડીમાં જવાનું છે.
હા, હેડો તાન.
સ્પેશિયલ પહેલી સીટમાં તમારે બે ખાન છે કે?
હા, એ તો બેહી રહ્યો હું.
લે હેડો તાન.
આ શિકામાં મોટો ભાઈ છે કે ગામમાં જઈને આયા, પણ એ તો કે હેતરમાં છે. આ વાત લાઈન હેતરમાં જ લાઈન ઊંઘ્યા છે.
એ પદ્મા.
એ પદબાન જવા દે હાલ. એ
ઊંઘમાં બોલી દી.
ઓય ઓય ઓય.
આમ વાત આ શું આઈને હેતરમાં આઈને હુઈ ગયા છો?
અલ્યા, તમે બધા હોય.
તમને લઈ દેવાના છે.
શો કણ?
મારા છોકરાને સોલ્લો કરવા નહીં જવાનો?
ઓવા.
તે લે હેડો કે તે.
હું એ જ વિચારતો હતો કે હવે કંકુના કરી દઈએ.
આ ઉનાળો નહીં આવી ગયો એટલે ના તો મુહૂર્ત કઢાઈ ના ખાઈએ.
મોહનથાળ ભેગું થવાનું છે, મોહનથાળ ભેગું.
તે મોહનથાળ ભેગું થવાનું જ છે તાણા.
આપણે તો કાયદેસર પોચ તો ખાવાના.
તમે તારે આખો પતરાળું ખાજો, કશો વાંધો નહીં, વધારે પાડશું.
તે તો ભૂખવાર છો એટલે.
એ માપે માપે.
મોરવાઈ છે, હા તો કે મોરવાઈ છે.
બોપા સમજી દેજે, પણ મોરવાય હોય ગમે તે હોય, પણ બંકો છે, ભમાયા વગર નહીં રહેતો.
તે લેડો નવા લુગડા પહેલે લેડો, અત્યારે જવાનું છે સોલ્લો કરવા.
નવો એટલું ગ્રોસી લે, મને નવો દેખાતો જ નહીં કુ.
તાર લે હેડો, લેડો તાણ ગાડી કરી છે,
થોડો હારા રૂઘવા પેડો.
શી ગાડી કરી છે?
ઈકો કરી છે.
ઇકો જ કરી છે, મને લાગ્યું ફોર્ચ્યુનર બોર્ચ્યુનર કરી હોય તો.
એ હાલ ફોર્ચ્યુનર નહીં કરાય, પાછા કરવાની છે.
તમે પૈસા આલતા હતા.
પણ આ મોએ બાધા લીધી છે તે આપણે.
શાની બાધા લીધી વાળી ભાઈ તમે બીજી?
તાને તમને ખબર નહીં?
ના, મને હું ખબર હોય, કીધા વગરનું ખબર હોય.
તમારા છોકરાનું હગું નતું થાતું તે હું બાધા લીધી હતી.
શી બાધા લીધી છે?
સંપલ નહીં પહેરવાનો જાનવજી, હગું ના થતા નવજી.
તે કશો તે નંધવાના હેડ જો શું કરે પાછા.
બળી.
એટલે ગાડી નહીં લઈ જવાની.
તાના 5 કિલોમીટર છે.
હેડતા હેડતા. હેડતા એ તો હવે.
એ તો કેટલું આઘું તાર નહીં ખબર.
હોકા ગુરુ, પણ મારે તને સંપલ નહીં પહેરવાનો.
પગ બળી જઈ.
લેડો તને હેડ, લેડો તને હેડતા જઈએ તાણામાં શું હતો? તમારા ભાઈને બાધા રાખી એટલે પૂરી તો કરવી પડે કે.
આમ બાધા પૂરી જ કરવી પડે.
હેડો
ઈકન જાશું ને તારા તો બાધા જ પૂરી થા.
લેડો તને કશો હતો નહીં, લેડો તે વળતો સંભળ પહેરી લેજો તને.
લેડો.
આકારે જો ઓળાવે બને છે ભાગવાના તમે.
હારું લેડો.
હા, તે તો જલ્દી બની દીધો કે.
તારો ઓળી નહીં આવતી, તમને નહીં ખબર?
આવો છે ને,
અમે તો ખાસો બધો બનાવી દીધો છે. અમે બનાવ્યા કે.
લે હળો. ઓ તારી, મારા બેટા ઉભાય નહીં રહેતા.
લે હેડો તે.
આગળ હેડો કો.
તમે મોટા નહીં, લે હેડો કે પછી હેડો.
પોસરા જઈએ, પોસરા.
આ પોસરા.
તે પોછરા રસ્તે રસ્તે જવું છે.
ના ના, રસ્તા રસ્તા નહીં જાવું.
અમુક તો રસ્તો આવશે જ કદા ને.
આવશે ને. ખુલ્લા પગે હેડવાની મજા છે હો, ઠંડુ ઠંડુ લાગે છે હાલ તો હેઠો ઉપર તો.
કાળુબા, ઘઉં ખાવાથી.
નહીં ખાવા લે હેડો કામ હજી અડધું બાકી છે.
કચરાજી હેડો કે ફટાફટ.
પણ આમ થોડા આમ રાગે હેડો કે છે.
એમ.
બેહજો બેહજો.
પણ આગળ તો બેસી કેમ હેડો, હજી બાકી છે હેડવાનું.
ઊભા થો તમે, ઊભા થો, આપણાજી વાત જવાન છે.
પણ જીએ છીએ. લે હેડો.
લે હેડો, જો આમ રાગ રાગ હેડો કે રાગ રાગ. હા, આમાં નહીં લઈ જવાના કુછ.
મોહનથાળની ઉતાવળ છે લાગે છે.
ઓવે ઓવે, એવું જ છે. ઘણા દાડે મેળ પડ્યો હો કે.
લે હેડો કે પણ.
આટલે બેસી જઈએ આપણે.
લે હેડો કે બેહું ના થઈ જાય, હજી બાકી છે હેડવાનું.
માથા પડ્યું છે મારે તો બરોબર નું. આ બાધા તો માથા પડી છે. એક તો અઠવાણું હેડ્યું છે, તો તડકો એવો પડશે, એવું બળાય છે ને. આ તો જોક સેવા હેડ્યા છે, સોયલો છે, મને રાગે રાગે જવા દે.
એ ડોકાવે આગળ.
તમે જો, હું આવું છું.
લે હેડો, આવજો પાછા.
અંગા ડોક પડે.
એ ખોમતાજી રાગે રાગે.
આવો, તમે રાગે રાગે આવો.
ઉભા રહો. તારા મોટા ભાઈને કોકો ઉભા રહો.
અલ્યા અલ્યા, આર્યો છે પટીઓ મારો છે રે આર્યો. લે હેડ ઝડપી.
મન તો લાગે છે મોહનથાળ બદલે દોડો છે.
શીખે એવું જ છે.
એને મોહનથાળ વધારે ભાવતો હે.
આહાહાહા, કેટલો પોક્યો.
આ શીખાય કેટલા હેડો કે પેલો શીખાય કેટલા ઝૂલ્યા.
આ ઉભો.
લે હેડો ખુલ્યા દોડા તો ખુલ્યા પટીઓ મારો છે.
કાળ મોટા કાળિયા હોય તો પગમ તો ભજ્જો તળાઈ છી.
લે હેડો માંથી મોડું થાય
ગરમ કેટલું છે હોય તો.
તે ગરમ તો હોય તા ને.
લે હાડો.
આમાં આવું કેમ કુચકા મારો છે પાડામ પટેમાં રાખ રાખ હેડ કે.
પગમ ફોલ્લા પડી ગયા છે ફોલ્લા. હું કરું મારે?
લે હેડો ઝડપી. હોબળી મોરવા. મારા છોકરાને તો વિવાહ ધૂમધામથી કરવા છે, કેરી રસ ને બધું રાખવાનું છે.
બાપા રે, મરી ગયો મરી.
મારે તો બે વાટકી પીવો છે.
એવો તડકો પડે છે ને, ના પૂછે વાત.
તમે તાર ગમે ત્યાં પીજો. લે હેડો, હજી ચોલ્લો કરવા જવાનું છે.
અબે તેરે નામ કા કુત્તા પાડું. હા ડાબડી મુઢા.
હું છું પણ
હું કાતે બાધા લોઈ છી.
બળાય છે બળાય છે. તમે ખાલી સંપલ કાઢીને હેડો.
આ ગાડી કરવાની દીધી ચમ નથી કરવા દીધી?
પાછા લીધી હતી એટલે.
લે હેડો કે મોડું થાય છે.
એ આવી બાધાઓ ના લેવાની હોય.
ઓના છોકરાનું હગું નતું થતું એટલે
હાગુ તો હું કરી આલો.
હું કરી આલો. લે હેડો કે હવે તે.
લે હેડો,
તમે પટ્ટીઓ મારો છો.
પેલા તમારે હકું થયું છે.
હું આવું છું, તમે જો.
અમાર તો થઈ ગયું છે આની એ.
આમ થોડો આનથી બોલા.
એટલું એ નહીં દેખતા આવે તું.
લે હેડો. એ લે હેડકે હેડકે મોડ થાય છે ને.
તમે જો, હું આવું. હજી કેટલા કિલોમીટર બાકી છે?
હજી
હજી 3 કિલોમીટર.
3 કિલોમીટર હજી બાકી છે. હું કરું મારે?
પેલું બળા તું હેડો.
એ હેડો જો હેડો. તમારા પગમાં હેડો હેડો.
ઓ હવે હું ભોય પડું
લે હેડો કે મોડું થાય છે. ઈ જઈને વેવાઈ ના કેટલા ફોન આવે છે. અલે આ લંગડી કેમ લે લે આર્યો.
હવે મજા આવે છે.
લે હેડો, હજી 3 કે 2 કિલોમીટર હજી બાકી છે હેડવાનું.
ખબર નહીં પડતી રહેવાનો તો. બાકી છે હજી 3 કિલોમીટર.
તાણા બાકી છે કે 3 કિલોમીટર બાકી છે.
મજા જવા તો હેડવાની.
એટલું બધું.
મજાજી તેલ પીવા મુતા હેડો ઘેર.
અલે આ મોઢા અલ્યા ઉભો રખ,
અલે યાર.
ઓ બાપા રે.
અલ્યા ઉભો રખ. આ વો એ તો વેસ કાઢે મુહૂર્ત આઈ જતું રહ્યું. 3 વાગ્યા તો કીધું તો ગાડી લેવાની ના પાડી. લે હેડો મોડું.
અલે ઉભા રહો. અલે ઉભા રહો. અલે વાજો મો હાગુ કરાવજો મને મેલી જાય ના આઈ જા લે. અલે ચેવા છે. ઓ તારી આ ડોશી આ તો ઘેર જોશે ને તો ટોટિયા ઉતા વધાર ભઈ નાખશે. કા શું જાતા. અલે ઉભા રહો લ્યા. અલે તારી હા અલે એવું થાય છે લ્યા, દુખાય છે લ્યા.
બાપા રે, બળી ગયો. હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या હુઆ? હા હા હા, ફોલ્લા પડી ગયા, ફોલ્લા. ઓ ભમાવ એમ થઈ ગયું તું, ભમાવ એમ, મારા પગ ભમી ગયા. હા. બાપા રે, મરી ગયો, મરી ગયો. હગું થવું હોય તો થાય ને મોહનથાળ ખાવા હોય તો ખાય, મારે સોય મોહનથાળ ખાવા નહીં. આવી બાધા તો હું કદીએ ના લઉં. બાપા રે.
અલ્યા, આ શીખે કેટલે જ લ્યા.
હા,
આ શું કરે છે લ્યા?
ફોલ્લા પડી ગયા, ફોલ્લા હોય તો.
તે તને નતું કીધું પેલા મૂર્ખા કે લે હેડ ગાડી લઈ લઈએ?
પણ બાધા લીધી હતી.
તે બાધા લીધી હતો તો વહેલા નીકળો હતો. ઈમો ને ઈમો પેલા વેવાઈનો ફોન આવી, હગું તૂટી ગયું તારા વાદે તો.
હારું થયું, હગું એ તૂટી ગયું.
હું હગું તૂટી ગયું?
મારા મોહનથાળ નહીં ખાવા.
તારા મોસા નતા ખા, પણ હગું ના તૂટી ગયું મારા છોકરાને.
લાલ લેના, મારા મોહનથાળ નહીં ખાવા. તારા છોકરાનું હગું થવું હોય તો થાય, ના થવું હોય તો કોઈ ના. એમાં મારા પગના ફૂલે ફૂલ્લા થઈ ગયા.
અલ્યા, તારો પુલા થઈ ગયા હોય, મારો ટાટિયો ભઈ ગયો.
તારો ટોટિયો છે જા ભાઈ ગયો.
અલ્યા, તારે બધા નાઈ ગયા, મને મેડન મને પેલો ભોય પાડ્યો.
હારું થયું, હારું થયું. અમે તું જ હગું કરાઈ તું, તું જ હગું કરાઈ.
છોકરાનું મોઢ મોઢ હગું છે તો હિંમત તોડી નખાય. મારે તો ઘેર જાજે, કંટાળ્યો તમારથી તો.
આ
હું આશીર્વાદ આપું છું કે તમારા છોકરાના આજીવન હગું ના થાય.
ભાઈ છે દુશ્મન છે.
હા, આજીવન હગું થાય.
હું હવે પૂંછડું હાગું થાય નેશ નેશ એક થયું તો એમાં તૂટી ગયું મારે તો.
તમે ઉપર જો, હવે ઘેર ઉપર જો.
એ કાળિયા, શેતા ટોયકા પાયા તો એ ના આયો.
લે હેડ તો.
દવાખાને જવું પડશે ને દવા લેવી પડશે. આમ ગરમીના લીધે તો પગે આમ ઝરમર ઝરમર થઈ ગયું, જોડે બરફ ગહું તોય પાછા ના પડે એવા ફૂલ્લા એવા થઈ ગયા છે. સંપલ પહેરવા દેજે. 1.5 મહિનાથી સંપલ પહેર્યા વગર ફરું છું હું તો. સહીનું ઊંઘ્યો તો એમ હોઈ જવા દે.